રાજકોટની અંદર બહુ ઓછી એવી જગ્યા છે કે જ્યાં 150થી વધુ વેરાયટી તમને એક જ છત નીચે મળતી હોય, જેમ કે સોડા, લસ્સી, ફાલુદા, થીક શેક, કેન્ડી, શરબત, ફ્રેશ જ્યુસ, ગોલા, ફ્રૂટ મિલ્ક શેક, મિલ્ક શેક અને અત્યારનો સૌથી ટ્રેન્ડિંગ કોલ્ડ કોકો પણ આ જગ્યાએ મળી જશે. જ્યાં હું વાત કરી રહ્યો છું રંગોલી કોલ્ડ ડ્રિંક એન્ડ આઈસ્ક્રીમની, જેનો અફઘાન માવા આઈસ્ક્રીમ સૌથી મારો પ્રિય છે.
છેલ્લા 34 વર્ષથી અમે સાદી સોડાથી લઈને thick shake, ice cream, juice, falooda, ice dish, ice candy, ice cream, shrikhand. અમારી શોપનો સમય કન્ટિન્યુ 9:30થી રાતના 12 વાગ્યા સુધીનો હોય છે.
અને છેલ્લા 10 વર્ષથી રંગોલી આઈસ્ક્રીમ એમના પ્રિય કસ્ટમર માટે દર દિવાળીએ કંઈક ને કંઈક નવી નવી ગિફ્ટ લઈને આવતા હોય છે. આ વખતે એમને યેરા બ્રાન્ડના 6 આઈસ્ક્રીમ બાઉલનો સેટ આપવાના છે, જેની એમઆરપી 250 રૂપિયાની છે અને આ ઓફર ધનતેરસથી લઈને ભાઈબીજ સુધી કન્ટિન્યુ રહેવાની છે. આ એડ્રેસ આવેલું છે રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર, ઇન્દિરા સર્કલથી પંચાયત ચોકની એક્ઝેક્ટ વચ્ચે. રીલને વધુ વધુ શેર કરી દો અને પહોંચી જાજો.